રાંદેર વારીગૃહ ખાતે 50 એમએલડી ક્ષમતાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં આંશિક શટડાઉન થશે. અઠવા ઝોન અંતર્ગત સંલગ્ન વિસ્તારમાં પાણી પુરવઠાના સમયમાં ફેરફાર થશે. જુલાઈ મહિનાથી નવેમ્બર મહિના સુધી અઠવા અને રાંદેર ઝોનના વપરાશકર્તાઓ માટે મુશ્કેલ થઈ શકે છે. આંશિક શટડાઉનના કારણે પાણીની સપ્લાય પણ કોઈપણ અવરોધ ઊભો થશે નહીં. સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોને વધુ પ્રમાણમાં પાણી મળે તેના માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે હાલ રાંદેર અઠવા ઝોનમાં કામગીરી શરૂ કરવામાં નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા રાંદેર વોટર વર્કસમાં 200 અને 50 એમએલડી ક્ષમતાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત છે, જેમાં 50 એમએલડી ક્ષમતાનો વધારો કરીને 160 એમએલડી કરાશે. 50 એમએલડી ક્ષમતાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના ફિલ્ટર બેડમાં મોડિફિકેશન કરી સિરામિક મેમ્બ્રેન આધારિત ફિલ્ટર બેડ તૈયાર કરી ક્ષમતા વધારી 160 એમએલડી કરવાની આવનાર છે, જેમાં માટે 50 એમએલડી ક્ષમતાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તારીખ 1/7/2024થી 15/11/2024 સુધી આંશિક શટડાઉન લેવામાં આવનાર છે, જેથી રાંદેર વોટર વર્કસ ખાતેનું પાણી ઓછું ઉત્પાદન થનાર છે. શટડાઉનના સમયગાળા દરમિયાન રાંદેર વારીગૃહથી પાણી પુરવઠો આપવામાં આવતા રાંદેર અઠવા ઝોનમાં સંલગ્ન તમામ વિસ્તારો, સોસાયટી, વસાહતોમાં પાણી પુરવઠો સંયમપૂર્વક ઉપયોગ કરવા માટે શહેરીજનોને વિનંતી કરવામાં આવી છે.
95 પછી જ્યારથી સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત શાસકના હાથમાં દોર આવ્યો છે, ત્યારથી સુરત મહાનગરપાલિકામાં અને સુરત શહેરીજનોને પ્રાથમિક સુવિધાની સમસ્યાનું નિરાકરણ આધુનિકતા સાથે કરી રહી છે. મને આપને કહેતા આનંદ થાય છે કે જે સુરત મહાનગરપાલિકાના રાંદેર વિસ્તારમાં આવેલ રાંદેર ઇન્ટેકવેલમાં 200 એમએલડી અને 50 એમએલડીના બે પ્લાન્ટ, વોટરવર્ક્સના રાંદેર ઇન્ટેકવેલના બે પ્લાન્ટ કાર્યરત છે, જે પૈકી એક પ્લાન્ટ 50 એમએલડીનો પ્લાન્ટ એ જે જર્મન બેઝ ટેકનોલોજી આધારિત મેમ્બ્રેન બેઝ ટેકનોલોજીથી અપગ્રેડ કરવા જઈ રહ્યા છે, જેના કારણે 1 જુલાઈ 2024થી 15 નવેમ્બર 2024 સુધી રાંદેર વિસ્તારના અને અઠવા વિસ્તારના કેટલા વિસ્તારોમાં શહેરીજનોને પાણી ઓછું મળી શકે છે અથવા તો આંશિક ઓછું મળવાની શક્યતાઓ રહી છે. જેના કારણે હું ખાસ કરીને આપના માધ્યમથી અપીલ કરું છું કે શહેરીજનોને કે થોડોક વપરાશમાં સંયમ રાખે, જેથી કરીને શહેરીજનોને સારી રીતે પાણી પુરવઠો આપી શકાય. મને કહેતા આનંદ થાય છે કે આ જે ટેકનોલોજી છે, જર્મન બેઝ ટેકનોલોજી છે, જે ભારત દેશમાં પ્રથમવાર સુરત શહેરમાં અને તેમાં પણ રાંદેર ઇન્ટેકવેલમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે કાર્યરત થવાની છે, જેથી કરીને આ પાયલોટ પ્રોજેક્ટ સફળ થાય તેનાથી સુરત શહેરના તમામ વોટરવર્ક્સ અને ત્યારબાદ ગુજરાત રાજ્યના અને ભારતભરના વોટરવર્ક્સમાં આ પ્રોજેક્ટ લાગુ કરી શકાશે.